નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના સર્કીટ હાઉસ ખાતે Indian Press Media Reporters and Editor Association દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના સર્કીટ હાઉસ ખાતે Indian Press Media Reporters and Editor Association દ્વારા આયોજિત meeting. Indian Press Media Reporters and Editor Association દ્વારા વડોદરા શહેરના સર્કીટ હાઉસ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા શહેર અને જિલ્લાના પત્રકારો જોડાયા હતા અને સંગઠનના પ્રમુખ તરીકે જયેશભાઈ પટેલ, વિસ્ફોટ ન્યૂઝના તંત્રીની વરણી કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ સુનીતા ખેરનાર, welcome Gujarat ન્યૂઝપેપરની સહતંત્રી છું. તંત્રી મારા હસબન્ડ છે. હું આ સંગઠનમાં જોડાવાનું કારણ એક જ છે કે અત્યારે દરેક વ્યક્તિને એમના હક માટે લડવાનું થઈ રહ્યું છે. આપણા વડોદરા શહેરમાં હું જ્યારથી અહીંયા મીડિયા લાઇનમાં વર્ક કરી રહી છું ને ત્યારથી હું જોઈ રહી છું કે કેટલી જગ્યાએ પત્રકારો પર હુમલા કે ઘણા બધા અન્યાય થઈ રહ્યા છે. એ બાબતે આજે જે સંગઠન અમે જયેશભાઈએ આજે આ સંગઠનનું આયોજન કર્યું છે એ ખૂબ જ સુંદર છે. અને બીજી વસ્તુ, મહિલા તરીકે ગમે તે પ્રોબ્લેમ હશે, ઘરગથ્થુ હોય કે ગમે તે હોય, એ મહિલા પ્રમુખ તરીકે હું એમની સાથે આ સંગઠનમાં સાથ સહકાર મદદરૂપ થઈશ. અને બીજી વસ્તુ એવું છે કે અત્યારે જે આપણા પત્રકારોને જે હકની વાત કહેવામાં આવે, હકની વાત માટે લડવાનું, એક જ પત્રકાર પર અન્યાય થતો હોય ને એમની સાથે કોઈ ના હોય તો એ પત્રકાર હાર માનીને એ મીડિયા લાઈન એક તો છોડી દે, કાં તો પછી એનું મીડિયા ચલાવવાનું બંધ કરી દે છે. પણ આ સંગઠન એટલું હિંમત અને તમને સાથ સહકાર મદદરૂપ થશે કે તમે મીડિયા લાઈન, જેમને કશું આવડતું ના હોય, જે મીડિયા લાઈનમાં નવા નવા રીતે અહીંયા ઊભા થઈ રહ્યા છે, એમને પણ અમે સાથ સહકાર આપીશું. કેમ કે મારો અનુભવ બોલે છે કે કોઈને ભલે ને કંઈ સમજ પડતી ના હોય મીડિયા લાઈનનું, પણ અમારા સંગઠનમાં જોડાયા પછી મીડિયા શું છે, પત્રકારિત્વ શું છે, એ અમે અમારા સંગઠન દ્વારા બધાને સાથ સહકાર મદદરૂપ રીતે અમે આ જાણકારી આપવા માટે સતર્ક રહીશું, એ જ હું કહીશ. જય હિન્દ, જય ભારત.
પત્રકાર એસોસિએશનની એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા પત્રકારોને પડતી તમામ પ્રકારની સમસ્યાનું નિરાકરણ આ એસોસિએશન થ્રુએ અમે બધા સાથ સહકારથી કરવાના છે. અને આજે વડોદરા એકલું નહીં, વડોદરા, આણંદ, બોરસદ, નડિયાદ, ભરૂચ, હાલોલ બધી જગ્યાએથી અહીંથી મોટા પ્રમાણમાં પત્રકારો હાજર થયા હતા. અને અહીં આગળ ઉદ્દેશ્ય એક જ હતો કે પત્રકારોને પડતી તમામ પ્રકારની મુશ્કેલીઓનું નિરાકરણ અમારા એસોસિએશનમાં જોડાશે તો અમે 100% એમની સાથે ઊભા રહીશું. અને છતાં પણ કોઈ પણ પત્રકારને, એવું નહીં કે એસોસિએશનમાં જોડાશે એટલે અમે એમની સાથે જોડાશે, કોઈ પણ પત્રકારને અમને ખબર પડશે કે એની જોડે કે કંઈક ખોટું થઈ રહેલું છે તો અમારું એસોસિએશન એની પડખે આવી ઊભા રહીશું. આપણી સાથે મહિલા વિંગ, મહિલા ટીમની અમે સુનિતાબેનને હવે પ્રમુખ બનાવેલા છે કે સુનિતાબેન અમારી સાથે આ સંગઠન વિશે થોડી માહિતી આપશે. મહિલા માટે પણ આપણે અલગથી સંગઠનની વિંગ બનાવેલી છે. અમે જે સંગઠનની જે રચના કરી છે, જે અલગ અલગ જગ્યાએથી આવી છે, હું તો મારા સંગઠનની રચના તમને કહી દઈશું કે લાઈવ છે, લાઈવના માધ્યમથી હું મારા સંગઠનની રચના કરું છું કે સંગઠનની કોર ટીમ મળીને મને અહીંયા પ્રમુખ જાહેર કરેલો છે. રાકેશ પટેલ આપણી સાથે છે, જેને આપણે ઉપપ્રમુખ જાહેર કરેલા છે. જય ઉપાધ્યાય છે આપણી સાથે, જેને આપણે ઉપપ્રમુખ જાહેર કરેલા છે. હુસેનભાઈ મુલતાની કાર્યાલય મંત્રી છે આપણી સાથે. કલ્પેશભાઈ પટેલ જેમને મંત્રી જાહેર કરેલા છે. ઉમેશભાઈ કોન્ટ્રાક્ટર જેમને આપણે મંત્રી જાહેર કરેલા છે. યુનુસભાઈ પરમાર જેને કોષાધ્યક્ષની જવાબદારી આપેલી છે. સચિનભાઈ પટેલ જેમને મહામંત્રીની જવાબદારી આપેલી છે. રાજવીરસિંહ ચૌહાણ જે જાતે અહીંયા આગળ જે વડોદરા સપ્તાહ કરીને આરએનએ પત્રકાર પેજ ચાલે છે એમના માલિક જાતે છે, એમની મહામંત્રીની જવાબદારી આપી છે. કુંજ પટેલ જેને આપણે સહમંત્રીની જવાબદારી આપી છે. પરેશભાઈ પરમાર મારી સાથે છે, જે સલાહકાર રીતે આપણી સાથે રહેશે. બિપિનભાઈ વાધેર જે આપણી સાથે સલાહકારમાં રહેશે. સુનીતાબેન પરમાર જે ખેરનાર પ્રમુખની જવાબદારી આપણે આપેલી છે. સીમાબેન મેમન જેને આપણે ઉપપ્રમુખની જવાબદારી આપેલી છે અને સ્નેહાબેન શર્મા જેને આપણે ઉપપ્રમુખની જવાબદારી આપેલી છે. સાથે સાથે આપણે કારોબારીની હોમ નિમણૂક કરેલી છે. કારોબારીની પ્રવીણભાઈ રાજપૂત અને મહેન્દ્રભાઈ સોલંકીની આપણે જાહેરાત કરેલી છે. આ સાથે સાથે અમે લીગલ ટીમો એક બનાવેલી છે, એ લીગલ ટીમની પણ અમે જાહેરાત ટૂંક સમયમાં કરવાના છે. અને હજી અમારી સાથે અમારા સંગઠનની ઘણા બધા હોદ્દા જવાબદાર બાકી છે, જે આજે અમારી પ્રથમ મિટિંગ હતી, સામાન્ય સભા હતી, એના પરથી અમે લોકો જે અમુક અમુકને એને સિલેક્શન કરીશું, કારોબારી સભ્ય તથા ટીમમાં એમને લઈશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.